ગુજરાતમાં નકલીની બોલબાલા યથાવત જોવા મળી રહી છે. ખબર નહીં હજુ આગામી સમયમાં ગુજરાતમાંથી શું શું નકલી જોવા મળશે. અત્યાર સુધી તો ખાદ્ય પદાર્થો નકલી ઝડપાતા હતા, ત્યાર પછી એક સમય એવો પણ આવ્યો કે નકલી કોર્ટ, નકલી જજ પણ પકડાયા. હવે લોકોએ ક્યાં અને કોના ઉપર ભરોસો મૂકવો તે કહેવું ખૂબ જ મુશ્કેલ છે. ત્યારે હજુ પણ આ સિલસિલો અટકાવવાનું નામ નથી લઈ રહ્યો. ત્યાં જ રાજકોટમાંથી ક્રિકેટ ટીમનો નકલી સિલેક્ટર સામે આવ્યો છે. આવો જોઈએ નકલી સિલેક્ટર કેવી રીતે લગાવતો હતો લોકોને ચૂનો.
ગુજરાતમાં ક્યારે અટકશે નકલીની બોલબાલા? એક પછી એક નકલી ઠગબાજો ઝડપાવવાનો સિલસિલો યથાવત. રાજકોટમાંથી ઝડપાયો ક્રિકેટ ટીમનો નકલી સિલેક્ટર. ક્રિકેટ ટીમનો નકલી સિલેક્ટરે અનેક લોકોને લગાવ્યો લાખોનો ચૂનો. ગુજરાતમાં શું અસલી અને શું નકલી તે હવે સમજવું મુશ્કેલ થઈ ગયું છે, કેમ કે ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી નકલીની બોલબાલા અટકવાનું તો નામ નથી લઈ રહી, પરંતુ એક પછી એક નવા નકલી લોકો ઓળખ આપી કાંડ કરતા ઝડપાઈ રહ્યા છે. ત્યારે હવે વધુ એક કિસ્સો રાજકોટમાંથી સામે આવ્યો છે, જેમાં ક્રિકેટ ટીમનો નકલી સિલેક્ટર આવ્યો છે. તે મૂળ કચ્છ ભુજનો અને હાલ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડીનો અભ્યાસ કરતા ખેલાડીએ મેઘાલય ક્રિકેટ એસોસિએશનનો સિલેક્ટર છું તે બતાવીને કહેતો હતો કે તમારા બાળકોને ઇન્ટરનેશનલ ક્રિકેટમાં રમવા મળશે, હાલ માત્ર એર ટિકિટના નાણાં જ આપવા પડશે. આવું કહી આ ઠગબાજે મામલતદાર સહિત 5 લોકોને સાથે આચરી છે છેતરપિંડી. મેહુલ ધોળકિયાએ જણાવ્યું હતું કે 18 ફેબ્રુઆરીના રોજ પ્રજ્ઞેશ ગઢવીનો મને ફોન આવ્યો હતો કે રાજકોટમાંથી ક્રિકેટના ખેલાડીઓને અંડર 14, 16, 19 અને 23 એજ કેટેગરીમાં સિલેક્શન કરી મેઘાલય ક્રિકેટ બોર્ડમાં લઈ જવાના છે, જ્યાંથી તેઓ નેપાળ અને ભૂટાનમાં રમશે. આ સાથે જ પ્રજ્ઞેશે રૂપિયા 14,700 ટ્રાન્સફર કરવાનું કહ્યું હતું, જે નાણાં એર ટિકિટના આપવાના હોય જણાવ્યું હતું. બાદમાં તે પૈસા રિફંડ આપી દેવામાં આવશે તેવી પણ વાત કરી હતી. સાંભળો એ ઠગબાજનો શિકાર થયેલ ફરિયાદીની વેદના.
પ્રજ્ઞેશભાઈ ગઢવી નામના એક વ્યક્તિએ ફેબ્રુઆરી મહિનામાં 16 તારીખની આજુબાજુ મને કોલ આવેલો અને કહેવામાં આવેલ કે હું મેઘાલય ક્રિકેટ બોર્ડ એસોસિએશનમાં સિલેક્ટર તરીકે છું. અહીંથી અંડર 14થી લઈને 23 સુધી બધા બાળકોને ત્યાં રમવા લઈ જવાના છે. ત્યાં રમવામાં ઇન્ડિયામાંથી મેઘાલયની ટીમ જશે, ભૂતાન, નેપાળને અમેરિકાની ટીમ હશે અને અમુક શેડ્યુલ ફિક્સ કરેલો હતો કે આટલા મેચ. પણ ત્યાર પછી અમને એવું કહેવામાં આવ્યું કે એક છોકરા દીઠ તમારે 14,700 ટ્રાન્સફર કરવાના રહેશે. એ ટ્રાન્સફર કર્યા અને એમને 2 દિવસ પછીની અમને ટિકિટ મોકલાવી. ટિકિટ મોકલાવ્યા પછી જ્યારે જવાનું હતું એ મોર્નિંગમાં સવારે પ્રજ્ઞેશભાઈનો ફોન આવે છે કે આ પ્રોગ્રામ ત્યાં કેન્સલ કરવામાં આવેલ છે. આ સમગ્ર ઘટના 10, 20, 15 દિવસ ચાલી. પછી આવું કૌભાંડમાં એને 30 છોકરાઓના પૈસા લઈ લીધા છે, ઓલમોસ્ટ 3.5થી 4 લાખ રૂપિયા, અને બધાને હવે કોઈ જવાબ આપતા નથી અને ફ્રોડ કરેલું છે ભાઈએ. પોલીસમાં અરજી આપેલી છે. એક જ માગણી છે કે આ વ્યક્તિને વહેલાસર પકડી અને એને એવો સબક શીખવાડવામાં આવે કે એ બીજા કોઈ સાથે આવું કૃત્ય આચરે નહીં. છેલ્લે એવા સમાચાર પણ મળેલા છે કે મહેસાણાની આજુબાજુમાં ભાઈએ 35થી 40 લાખ રૂપિયાનું પણ આવું કૌભાંડ કરેલ છે.
નકલી ક્રિકેટ સિલેક્ટરનો નકલી ખેલ, લાખોનું ઉડાવ્યું ફુલેકું. અંડર 14, 16, 19 અને 23 એજ કેટેગરીમાં સિલેક્શનની લાલચ આપી આચરી છેતરપિંડી. આ મહાઠગ દ્વારા ઓનલાઈન રૂપિયા લઈ એર ટિકિટના ફોટા પણ મોકલતો હતો. સાથે જ મેઘાલય ક્રિકેટ બોર્ડનો લેટર પણ આપવામાં આવ્યો હતો, જેમાં 21થી 23 ફેબ્રુઆરી દરમિયાન મેઘાલય અને નેપાળ વચ્ચે પોખરામાં અને 26થી 28 ફેબ્રુઆરી કાઠમંડુમાં મેચ હોવાની વિગતો લખવામાં આવી હતી. જો કે 23 ફેબ્રુઆરીએ ahmedabadથી delhi અને 24 ફેબ્રુઆરીએ દિલ્હીથી કાઠમાંડુની એર ટિકિટ હતી. જો કે ફ્લાઇટ ઉપડવાના એક દિવસ પહેલા પ્રજ્ઞેશને ફોન આવ્યો હતો કે મેઘાલય ક્રિકેટ એસોસિએશન દ્વારા હાલનો પ્રોગ્રામ મોકૂફ રખાયો છે, આ ટુર્નામેન્ટ 10 દિવસ પછી યોજાશે. જોકે 10 દિવસ બાદ ફોન કર્યો તો હજુ ક્રિકેટ ટુર્નામેન્ટ નથી થઈ તેવું જણાવ્યું હતું અને બાદમાં પ્રજ્ઞેશે ફોન ઉપાડવાનું જ બંધ કર્યું. અત્યાર સુધીમાં આ વ્યક્તિ દ્વારા 25 જેટલા વિદ્યાર્થી ખેલાડીઓના રૂપિયા 14,000થી 20,000 ઉઘરાવ્યા છે. આ સંદર્ભે રાજકોટ પોલીસ કમિશનરને અરજી આપવામાં આવી છે. તેઓએ માંગ કરી હતી કે અરજીના આધારે પોલીસ દ્વારા પ્રજ્ઞેશ ગઢવીની ધરપકડ કરવામાં આવે કે જેથી કરીને ભવિષ્યમાં રમતવીરો સાથે આ પ્રકારની છેતરપિંડી ન થાય. આરોપી પ્રજ્ઞેશ બારહટે બીપીએડ, એમપીએડ સુધીનો કર્યો છે અભ્યાસ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી કર્યો છે અભ્યાસ. આરોપી હાલમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કરી રહ્યો છે પીએચડીનો અભ્યાસ. ભોગ બનનાર મેહુલને પ્રજ્ઞેશનો ચિંતનભાઈએ કરાવ્યો હતો સંપર્ક.
તારીખ 18 ફેબ્રુઆરીએ પ્રજ્ઞેશને ચિંતન રાવલના ફોન પર કોલ આવ્યો અને જણાવ્યું કે મેઘાલય ક્રિકેટ એસોસિએશનમાં રેફરી તરીકે છું, જેથી જો કોઈ બાળક ક્રિકેટ સારી રીતે રમતા હોય અને ઇન્ટરનેશનલ ક્રિકેટમાં ભાગ લેવો હોય તો રકમ રૂપિયા 15,000 ભરતા મેઘાલય ખાતે 20 દિવસ માટે બાળકની રહેવા, જમવા તથા જાળવણી માટેની તમામ વ્યવસ્થા કરવામાં આવશે અને આ સાથે ક્રિકેટમાં ભાગ લેવા મળશે. મેહુલભાઈનો પુત્ર પ્રેમ કે જે ક્રિકેટમાં આગવી ઈચ્છા ધરાવતો હોવાથી વિચારેલું કે જો પુત્ર ઇન્ટરનેશનલ લેવલે ક્રિકેટ રમશે તો સારી એવી નામના ધરાવશે, જેથી આરોપીની વાત સાથે સહમત થયા હતા. આ બાબતે વાતચીત કરતા પ્રજ્ઞેશે જણાવ્યું કે જો બાળકનું રજીસ્ટ્રેશન કરાવવું હોય તો સૌપ્રથમ તમારે રકમ રૂપિયા 14,700 ટ્રાન્સફર કરવા પડશે, જેથી તે સમયે રૂપિયા 14,700 ગૂગલ પે એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા હતા. આ ઉપરાંત ગોંડલના મામલતદાર મનીષભાઈ જોશી, હિરેનભાઈ રાઠોડ અને રવિન્દ્રકુમાર ભટ્ટે રકમ 14,700 આરોપીના ગૂગલ પે એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા હતા. સમગ્ર મામલે પોલીસમાં અરજી કરવામાં આવી છે, ત્યારે જોવું રહેશે કે પોલીસ કેવા પગલાં ભરે છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના શારીરિક શિક્ષણ ભવનમાં પીએચડીનો અભ્યાસ કરતા વિદ્યાર્થી અને ખેલાડી પ્રજ્ઞેશ ગઢવી દ્વારા મહેસાણામાં રૂપિયા 40 લાખનું કૌભાંડ કર્યાની ચર્ચા છે. આ બાબતે તેમના ફોટા સાથેનો મેસેજ સોશિયલ મીડિયામાં viral થઈ રહ્યો છે.
પ્રજ્ઞેશે જાણી જોઈને ખોટી રીતે બદદાનતથી કોઈ પણ ક્રિકેટના રેફરી ન હોય તેમ છતાં તેમજ મેઘાલય ક્રિકેટ એસોસિએશનનો ખોટા સહી સિક્કાવાળા લેટર પેડ વાળું ખોટું બનાવટી નોટિફિકેશન મોકલાવી તથા બનાવટી ઓનલાઈન એર ટિકિટ મોકલીને બનાવટી દસ્તાવેજો ઊભા કરીને ખરા તરીકે ઉપયોગ કરીને છેતરપિંડી તથા વિશ્વાસઘાત કરેલો છે. અલગ અલગ રકમ મળીને કુલ રૂપિયા 90,000ની રકમ પડાવી લીધી છે અને આર્થિક રીતે ગેરલાભ મેળવવાના હેતુથી આ કૃત્ય કરેલું છે. આ ગંભીર પ્રકારનો ગુનો હોવાથી આરોપી સામે તાત્કાલિક ધોરણે ફરિયાદ નોંધી તેની ધરપકડ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. F.I.R ફરી મળીશું ગુનાઓની આવી જ માનસિકતા બે નકાબ કરવા. ત્યાં સુધી આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.